આકાશવાણી ભુજ સમાચાર જાગૃતિ વકીલ વાંચે છે. નમસ્કાર. કેન્દ્રીય ચૂંટણી પંચ દ્વારા જાહેર કરાયેલ ખાસ મતદાર યાદી સુધારણા કાર્યક્રમ હેઠળ કચ્છ જિલ્લામાં ડ્રાફ્ટ યાદી જાહેર કરવામાં આવી છે. વર્ષ 2025ની યાદી મુજબ જિલ્લાના 6 વિધાનસભા મત વિસ્તારમાં કુલ 16,90,584 મતદારો નોંધાયેલા હતા, જ્યારે નવી પ્રસિદ્ધ થયેલી યાદી મુજબ હવે કચ્છમાં કુલ 14,76,409 મતદારો નોંધાયેલા છે. જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા તમામ માન્ય રાજકીય પક્ષો સાથે બેઠક યોજી તેમને ફોટોવાળી મતદાર યાદીની નકલ સુપ્રત કરવામાં આવી છે. જે મતદારોના નામ દૂર થયા છે તેઓ જો ફરી નામ નોંધાવવા માંગતા હોય તો ફોર્મ 6 ભરી શકે છે. ચકાસણી બાદ તેમનો સમાવેશ આખરી યાદીમાં કરાશે. હક દાવા અને વાંધા અરજી આગામી તારીખ 18 જાન્યુઆરી સુધી રજૂ કરી શકાશે, જેનો નિકાલ 10 ફેબ્રુઆરી સુધીમાં કરી 17 ફેબ્રુઆરી 2026ના રોજ આખરી મતદાર યાદી પ્રસિદ્ધ કરવામાં આવશે. જિલ્લા વહીવટીતંત્રએ તમામ નાગરિકોને આ પ્રક્રિયામાં સહયોગ આપી ભૂલ રહિત યાદી બનાવવામાં મદદરૂપ થવા અપીલ કરી છે. જો કોઈ પણ મતદાર જરૂરી દસ્તાવેજો રજૂ નહીં કરી શકે તો તેમના નામ આખરી યાદીમાંથી દૂર કરવામાં આવશે તેમ જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર આનંદ પટેલે જણાવ્યું હતું. કચ્છના માંડવીના રમણીય દરિયાકાંઠે આજથી 11 દિવસ માટે બીચ ફેસ્ટિવલનો આરંભ થઈ રહ્યો છે. આજે સાંજે 6 કલાકે ગુજરાતના નાયબ મુખ્યમંત્રી અને પ્રવાસન મંત્રી હર્ષ સંઘવી આ બીચ ફેસ્ટિવલને જાહેર જનતા માટે ખુલ્લો મૂકશે. માંડવીની સાંસ્કૃતિક ઓળખ અને પ્રવાસી અનુભવને વધુ મજબૂત કરવાના ઉદ્દેશ સાથે કરાયેલ આ આયોજનની તમામ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવ્યો છે. આ બીચ ફેસ્ટિવલ દરમિયાન વિવિધ પ્રવૃત્તિ, લેસર લાઇટ શો, રેત શિલ્પ સહિતના મુખ્ય આકર્ષણો રહેશે, જેને લઈને લોકોમાં ઉત્સાહનો સંચાર જોવા મળી રહ્યો છે. ગુજરાત સરકાર દ્વારા વર્ગ 3ની ભરતી પરીક્ષાની પદ્ધતિમાં લાંબા સમય બાદ મહત્વપૂર્ણ ફેરફાર કરવામાં આવ્યો છે. સામાન્ય વહીવટી વિભાગ જીડીએ દ્વારા જાહેર કરાયેલ નિર્ણય મુજબ નવી પદ્ધતિ અનુસાર પ્રશ્નપત્રને હવે બે ભાગમાં રાખવામાં આવ્યું છે. અગાઉ ભાગ બી માટે નક્કી કરાયેલ 150 માર્ક ઘટાડીને હવે 120 કરવામાં આવ્યા છે, જ્યારે ભાગ એના 60 માર્ક વધારીને 90 માર્ક કરવામાં આવ્યા છે. ઉમેદવારોને 3 કલાક એટલે 180 મિનિટનો સમય મળી રહેશે. ઉલ્લેખનીય છે કે નવી વ્યવસ્થા આગામી તમામ વર્ગ 3ની ભરતી પરીક્ષાઓમાં અમલમાં આવશે, જેના કારણે ભરતી પ્રક્રિયામાં વધુ પારદર્શિતા અને ગુણવત્તા આવશે તેવી અપેક્ષા વ્યક્ત કરવામાં આવી છે. સરકાર તરફથી અનુદાન મેળવતી શાળાઓમાં હવે વિદ્યાર્થીઓની હાજરી પ્રમાણે અનુદાન અપાશે. લઘુમતી શાળા સહિત ગ્રાન્ટ ઇન એડ શાળાઓ અંગેના રાજ્ય સરકારના મહત્વના નિર્ણય અનુસાર વિદ્યાર્થીઓની હાજરી ઓછી હશે તો અનુદાનમાં કપાત કરાશે. શિક્ષણ વિભાગે ગ્રામ્ય વિસ્તારો માટે 55% તો શહેરી વિસ્તારો માટે 80% હાજરી ફરજિયાત કરી છે. શહેરી વિસ્તારોમાં 80% કરતાં ઓછી હાજરી પ્રમાણે 25% અને 50% કરતાં ઓછી હાજરીમાં 50% ગ્રાન્ટ કપાશે. હાજરી 60% કરતાં ઓછી હશે તો 100% ગ્રાન્ટ કપાશે, જ્યારે ગ્રામ્ય વિસ્તારમાં 40% કરતાં ઓછી હાજરીમાં 100% અનુદાન કપાશે.
ધ્યાનની વૈશ્વિક મહત્તાને સ્વીકારી આજે વિશ્વ ધ્યાન દિવસ ઉજવવામાં આવી રહ્યો છે. ખગોળીય દ્રષ્ટિએ આજે સૂર્ય દક્ષિણાયનના અંત તરફ હોય છે. આજે દિવસ સૌથી ટૂંકો અને રાત્રિ સૌથી લાંબી હોય છે. સમગ્ર વિશ્વ સાથે કચ્છમાં પણ વિવિધ સ્થળોએ આંતરિક શાંતિ, માનસિક સ્વસ્થતા અને સકારાત્મક જીવનશૈલીનો સંદેશ આપવા માટે ધ્યાન સત્રનું આયોજન કરવામાં આવ્યું છે. અતિ વિલુપ્તપ્રાય ઘોરાડ પક્ષીના અભયારણ્યનો વિસ્તાર કચ્છમાં અબડાસા તાલુકામાં હોવાથી મોટા કદના પંખીના જતનના મુદ્દે 4 વર્ષે સુપ્રીમ કોર્ટ દ્વારા મહત્વનો મિશ્ર ચુકાદો આપવામાં આવ્યો છે. તેમાં જરૂરી બંને પાસા ધ્યાને રાખવામાં આવ્યા છે. જે મુજબ ખેડૂતોને રાહત છે તો ગ્રેટ ઇન્ડિયન બસ્ટાર્ડને નુકસાન ન થાય તે હેતુથી વીજ લાઇનો માટે કોરિડોર બનાવવાનો હુકમ કરવામાં આવ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે, ઘોરાડ સંવર્ધન માટે અત્યાર સુધી 500 કિલોમીટરનો રક્ષિત વિસ્તાર હતો, જે 240 કિલોમીટરનો વધારો થતાં 740 કિલોમીટરનું ઘોરાડ સંવર્ધન અભયારણ્ય હશે. છેલ્લા 25 વર્ષોથી કલા ક્ષેત્રે કાર્યરત ભારતીય શાસ્ત્રીય નૃત્ય કથકને વરેલી નૃત્ય સંસ્થાનો રજત જયંતિ મહોત્સવ આજે અભિવ્યક્તિ 2025 ઉજવાશે, જેમાં આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પામેલ કથક ગુરુ શ્રી પંડિત રાજેન્દ્ર ગંગાનીજી દિલ્હીથી વિશેષ ઉપસ્થિત રહેશે. આજે સવારે કથક નૃત્યના વર્કશોપનું આયોજન તો સાંજે સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાશે, જેમાં અધ્યક્ષસ્થાને મહારાણી શ્રી કચ્છ પ્રીતિ દેવી ઉપસ્થિત રહેશે. અતિથિ વિશેષ તરીકે કચ્છ મોરબીના સાંસદ વિનોદ ચાવડા, ધારાસભ્ય કેશુભાઈ પટેલ સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહેશે. અને આ સાથે આ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.